હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારી અનાજમાં ગેરરીતિ આચરનારો સામે કાર્યવાહી કરનાર જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણાનું કરાયું સન્માન. સાલિયા ખાતે જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી કાર્યક્રમમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે તેઓની કામગીરીને બિરદાવી પ્રશંસા પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. છેલ્લા 3 માસ જેવા ટૂંકા સમયગાળામાં જિલ્લામાં આવેલી 170 ઉપરાંત સરકારી દુકાનોમાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આકસ્મિક ચેકિંગ કરાયું. ચેકિંગ દરમિયાન કેટલીક રેશનિંગની દુકાનોમાંથી ગેરરીતિ ઝડપાઈ હતી. સરકારી અનાજમાં ગેરરીતિ આચરનાર બે ગોડાઉન મેનેજર, સરકારી દુકાનના સંચાલકો અને કાળા બજારનો ધંધો કરનાર ખાનગી વેપારીઓ સહિત 8 ઇસમો સામે પીબીએમ હેઠળ કાર્યવાહી કરી ધકેલ્યા હતા જેલમાં. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીએ જિલ્લામાં આવેલ 25 રેશનિંગની દુકાનોમાં પરવાના કાયમી રદ કર્યા હતા, જ્યારે 14 રેશનિંગની દુકાનોના પરવાના કરાયા મોકૂફ. ત્યારે ઉપરાંત જિલ્લામાં 3 પેટ્રોલ પંપમાં પણ ગેરરીતિ ઝડપાતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ત્રણેય પેટ્રોલ પંપને સીલ કરાયા. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ પાસેથી રૂપિયા 500થી 600 વસૂલતી ગેસ એજન્સી સામે પણ કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ટૂંકા સમયગાળામાં સરકારી અનાજમાં થતી ગેરરીતિ સામે મોટી કાર્યવાહી કરાતા જિલ્લાવાસીઓમાં ખુશી વ્યાપી જવા પામી છે.